હેલો ગાઈસ, Meena's Kitchenમાં તમારું સ્વાગત છે. હું બટાકાની સૂકી ભાજીની રેસીપી લઈને આવી છું, તો ચાલો આપણે બનાવીએ. સૌથી પહેલાં મેં અહીંયા બટાકાને કટ કરી લીધા, જેથી તે જલ્દીથી બફાઈ જશે. તો કુકરમાં એક ગ્લાસ પાણી નાખી અને એક નાની રિંગ મૂકી, તેની ઉપર ડીશ મૂકી અને ડીશમાં આપણે બટાકાને બાફવા મૂકી દીધા, જેથી બટાકાને પાણી લાગે નહીં અને બટાકા સરસ રીતે બફાઈ જશે. પછી કુકર બંધ કરીને ગેસ પર મૂકી દેવું. ત્રણ ચાર સીટી થવા દેવી એટલે બટાકા બફાઈ જશે. ત્રણ ચાર સીટી થઈ જાય પછી કુકરને ઠંડુ પડવા દેવું. કુકર ઠંડુ પડી જાય એટલે એક ડીશમાં બટાકા કાઢી લેવા. બટાકાની છાલ કાઢી અને બટાકાને સમારી લેવા. પછી વઘારવા માટે આપણે અહીંયા કઢાઈમાં બે પરી તેલ નાખીશું. તેમાં રાઈ, હિંગ, લીલા મરચાં, કઢી પત્તા નાખીશું. ત્યારબાદ તેમાં શિંગદાણાનો ભૂકો નાખવો. ભૂકો નાખ્યા પછી હળદર નાખી બટાકા નાખી લેવા. તેમાં ઉપરથી ધાણા જીરું અને સ્વાદ અનુસાર મીઠું નાખી લેવું. તેમાં ખાંડ અને લીંબુ નાખવા, જેથી કરીને ટેસ્ટ સારો લાગશે. આપણા બાફેલા બટાકાની સૂકી ભાજી તૈયાર છે. તો આપણે તેને એક ડીશમાં કાઢીને બટાકાની સૂકી ભાજી, ગરમા ગરમ બટાકાની સૂકી ભાજીને રોટલી કે પૂરી સાથે ખાઈ શકાય છે. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you.